ક્રિપ્ટો કરંશીમાં ટ્રેડીંગ કરવાથી સારો નફો મળશે તેવી લોભામણી લાલચ આપી રૂપિયા એકવીસ લાખ પંચાવન હજારની છેતરપિંડી આચરતી ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલ આરોપીને જયપુર ખાતેથી સુરત શહેર સાયબર ક્રાઇમ સેલે પકડી પાડ્યો છે. ટેલિગ્રામ ગ્રુપના અલગ અલગ ગ્રુપ એડમિન તથા બેંક એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી એક વ્યક્તિને એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રજીસ્ટ્રેશન કરાવી ક્રિપ્ટો કરંશીમાં ટ્રેડીંગ કરવા માટે તેમની પાસેથી કુલ રૂપિયા એકવીસ લાખ પંચાવન હજાર અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરી હતી. આ અંગે સાયબર ક્રાઇમમાં ગુનો નોંધાયો હતો. સાયબર ક્રાઇમે આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા માટે ટેકનિકલ વર્કઆઉટ કરી એક ટીમ જયપુર ખાતે તપાસમાં મોકલી વિકાસકુમાર દાસરામ ચુનારામ બિશ્નોઈને પકડી પાડ્યો હતો. પોલીસે પૂછપરછ કરતા આ કામના આરોપી નાસતા ફરતા આરોપીઓ સાથે મળીને બાયનાન્સ વોલેટમાં રૂપિયા ચોરાણું હજારના બજાર ભાવે યુએસડીટી ખરીદ કરાઈ એપ્લિકેશન મારફતે બજાર ભાવ કરતા રૂપિયા સત્તાણુંના ઊંચા ભાવે વેચાણ કરી સાયબર ફ્રોડનું પેમેન્ટ અલગ અલગ બેંક એકાઉન્ટમાં મેળવતો હતો. આરોપીએ બાયનાન્સ વોલેટમાંથી છેલ્લા એક વર્ષ દરમિયાન રૂપિયા ત્રેપન લાખ આઠ હજાર ચારસો ચાલીસના યુએસડીટી ખરીદ કર્યા હતા. આ કામના આરોપી પાસેથી મળી આવેલ મોબાઈલ ફોનમાં કુલ સોળ બેંક ખાતાઓ મળી આવેલ છે. આ બેંક ખાતાઓ National Cyber Crime Reporting Portal ઉપર ચેક કરતા કુલ ત્રેસઠ ફરિયાદો મળી આવેલ છે, જે ફરિયાદોમાં કુલ રૂપિયા બાવીસ કરોડ પિસ્તાળીસ લાખ ચુમ્માલીસ હજાર બસો ચારનું સાયબર ફ્રોડ થયેલ છે અને કુલ અડતાળીસ યુપીઆઈડી મળી આવ્યા છે. આરોપી વર્ચ્યુઅલ વોટ્સએપ નંબરથી સાયબર ફ્રોડ કરતી ચાઇનીઝ ગેંગ સાથે સંપર્કમાં હતો. આરોપીની અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.
દસમા મહિનામાં સુરત સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટો કરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ, લોભ લાલચ આપીને એમની પાસેથી એકવીસ લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો. અને આ ગુનાનું તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે. એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતાં આપણી જે ટીમ એસપીઆઈ પઢેરિયા ના નેતૃત્વમાં ત્યાં જયપુર ખાતે ગઈ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડી છે. આરોપીનું નામ સુરેશ સોરી વિકાસકુમાર બિશ્નોઈ છે અને એમની એમનો કુલ સત્તર જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને સત્તર અકાઉન્ટની સામે ત્રેસઠ એનસીસીઆરબી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ બાવીસ કરોડ પિસ્તાલીસ લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં. આ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લેટફોર્મ બે પ્લેટફોર્મ છે, ટોપ પે અને એચકે પે. જે આરોપી છે એમનું કામ હતું કે સાયબર ફ્રોડનો જો પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના બે કે ત્રણ રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પેમાં વેચી દેવાનું. તો એનાથી જે જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય, જે ફ્રોડની રકમ છે એમની, અને આ જે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય યુએસડીટી વેચવાથી. એ છેલ્લા દોઢથી બે વર્ષનું તો અમે લોકોને સ્ટેટમેન્ટ મળી ગયું છે બિનાન્સ પાસેથી, અને એમ લાગે છે કે લાંબા સમયથી આ જ કામમાં સંડોવાયેલ છે.